નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર. ગાંધીનગરના પીડીપીયુ રોડ પર એક વાહન પૂરપાટ ઝડપે દોડતી હતી અને મેટ્રો પાયલર સાથે અથડાઈ ગયા હતા. રાણીપ વિસ્તારમાં ચેન સ્નેચિંગની ઘટના મળી છે, જેમાં ચાલકે દર્દીને નુકસાન પાડ્યું છે. વાઘોડિયા તાલુકાના જીરોદ નજીક એક કાર ડિવાઈડર સાથે અથડાઈ ગઈ અને ઝાડ પર ઊંધી. અકસ્માતની અસર એટલી ભારે હતી કે એક વ્યક્તિનું મોત થયું, ચાર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. અમદાવાદને બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની મોખરે હોસ્ટ બનાવવાની ભલામણ કરવામાં આવી છે. ગુજરાત માટે મોટી સફળતા અને આંતરરાષ્ટ્રીય માન્યતા. રાજ્યમાં વિકાસની કહાણીને આગળ વધારવાને કારણે વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં કોર્પોરેટ, શિક્ષણ, લઘુ ઉદ્યોગો સહિત વિવિધ વિભાગો સાથે પ્રભાવશાળી કાર્યક્રમો યોજાયા છે. ભારતીય જનતા પાર્ટીમાં એક સંગઠનાત્મક શેકઅપની તૈયારી ચાલી રહી છે. રાષ્ટ્ર, રાજ્ય નજીક સ્તરે નવા જવાબદારી વિભાગોનું વિતરણ થવાની શક્યતા જણાઈ રહી છે. ભૂપેન્દ્ર પટેલની સરકારે મંત્રીમંડળમાં મોટી ફેરફાર કરી છે. ઓગણીસ નવા ચહેરાઓને ઇન્ડક્ટ કરવામાં આવ્યા છે અને ખ્યાલ છે કે હર્ષ સંઘવીને ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. નવા કેબિનેટમાં જેમાં છવ્વીસ મંત્રી રહ્યા છે, પાંચ મંત્રીઓએ તેમના ઉમેદવારી કરતા નિવેદનમાં ફોજદારી કેસ જાહેર કર્યા છે અને મોટા ભાગના કરોડપતિ પણ છે. આજે ધનયોગ નામક શુભ સમયગાળો છે, જેમાં ખાસ કરીને વૃષભ, સિંહ, કન્યા, તુલા અને મકર રાશિના લોકોને નાણાકીય લાભ, રોકાણમાં સફળતા મળવાની શક્યતા છે. બ્રિજરાજ સોલંકી નામના યુવા નેતા, જેણે ખેડૂત ભૂમિ સંકળાયેલા મુદ્દાઓને લઈને પોલીસ સાથે ટકરાયો હતો અને તેનો વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી ફેલાયો છે.